પકડ પાર્ટી વિવાદના ઘેરામાં છે. ઢોર પાર્ટી અને પશુ માલિકોનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. પાલિકાની ઢોર પકડ પાર્ટી પૈસા માંગતી હોવાનો આરોપ થઈ રહ્યો છે. નંદલાલ નંદલાય સુભાનપુરા પાસે આ બનાવ બન્યો, જ્યાં ઢોર પાર્ટીના કર્મચારીઓ અને પશુ માલિકો વચ્ચે તૂતુ મેમે થઈ. ઢોરવાડામાંથી ગાયો પકડી લઈ જવાની ઢોર પાર્ટીના કર્મચારીઓની ધમકી. તો આક્ષેપો બાદ ઢોર પાર્ટીએ કામગીરી દાખવવા માટે એક ગાયને પકડી. તો અહીં અધિકારી અને ઢોર માલિકો વચ્ચે જે બબાલ થઈ, જે તૂતુ મેમે થઈ, જે ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે, આ વિવાદ ચરમસીમાએ પહોંચ્યો. નોંધનીય છે કે મનપા ફરી વિવાદમાં આવી છે. આ પહેલા પણ આ પ્રકારની ઘણી ફરિયાદો, ઘણી ઘટનાઓ બની ચૂકી છે, ત્યારે ફરી એકવાર ઢોર પાર્ટી અને પશુ માલિકો વચ્ચે વિવાદ સર્જાયો છે, જે બાદ કાર્યવાહી પણ શરૂ થઈ. તો ન્યૂઝ એટીન ગુજરાતી પર આપ જે આ એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ વડોદરા મહાનગર પાર્ટી મહાનગરપાલિકાની જે ઢોર પકડ પાર્ટી અને સાથે જે પશુ માલિકો છે તેમની વચ્ચે જે બબાલ થઈ, તેમની વચ્ચે જે બોલાચાલી તૂતુ મેમે થઈ હતી તેના દ્રશ્યો છે. જે બાદ ઢોર પકડ પાર્ટી દ્વારા એક ગાયને પકડવામાં પણ આવી હતી કાર્યવાહી કરવા માટે. ત્યારે મનપાની ઢોર પકડ પાર્ટી વિવાદના ઘેરામાં આવી છે. તેની પાછળનું પણ એક કારણ છે, કારણ કે એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. અધિકારી અને ઢોર માલિક વચ્ચેનો એક ઓડિયો વાયરલ થઈ રહ્યો છે, જ્યાં નાણાં આપો અને ગાય છોડાવી લેવાનો આરોપ લાગ્યો છે. પશુપાલકે મનપાના અધિકારી પર આ ગંભીર આરોપ લગાવ્યા છે. મનપામાં અધિકારીઓના દરેકના હપ્તા જતા હોવાની પણ વાત કરવામાં આવી રહી છે.
બધાની સાઠગાંઠ જ છે, આખું કોર્પોરેશન મિલીભગત છે.
તમે એ લોકોનો વ્યવહાર આપો છો?
બધા જ ઢોર પાર્ટીવાળા વ્યવહાર લે છે અને બીજા બી અન્યનું જોતું હશે તો હું આપવા તૈયાર છું.
કેટલા કેટલા રૂપિયા લે છે?
પાંચ પાંચ હજાર રૂપિયા, છ છ હજાર, દસ દસ હજાર રૂપિયા.
ઢોર પાર્ટીવાળા રૂપિયા લે છે?
અને ઢોર ડબ્બામાં તમે ચેક કરી આવો, આખો ઢોર ડબ્બો વાછરડાથી ભરેલો છે. વાછરડા લઈને બેસી જાય છે ગ્રામ્ય વિસ્તારમાં જઈ. કેફેવાળો રોડ, સેવાસી અંકોડિયા, ત્યાં ગ્રામ્ય છે તો સિટી લાગે જ નહીં. ત્યાં જઈને બેસી જાય, ગોત્રી દાલ પુલાવ જઈને બેસી જાય. અમારા જ નાસ્તા કરે છે આ લોકો, હેરાનગતિ કરે છે, બરાબર.
जो खाता होगा वो टीम को बोलना आप, ठीक है।
અને આજનું જ વાત કરું છું, તમને ટાઈમ આપું એ ટાઈમે તમે સુરેશ ભજીયા, કુણાલ ચાર રસ્તા, લોટસ પ્લાઝા, તો એના કેમેરા ચેક કરો, એમની ટીમ ગઈ છે. પછી મેં ગાયો કાઢી છે પાણી પીવા.
તો કોન્ટ્રાક્ટ પર કામ કરતા યુવકને લોકોએ આડે હાથ લીધો. રૂપિયા લઈ પશુઓને પકડી જતા હોવાનો આરોપ લગાવ્યો. જોકે યુવક મૂંગા મોઢે વાત સાંભળતો કેમેરામાં કેદ થયો. સાંભળો લોકોના સવાલ સામે કેવી રીતે મોઢું બંધ થઈ ગયું અધિકારીનું.
અમે તો સાહેબ ઢોર પકડીએ છીએ, પણ ગાય પકડેલી બી છે, અમારા હાથમાં વિડીયો બી છે. અને ગાય માલધારી લોકો કઈ રીતે ગાયોને ધક્કા મારીને, લાકડીઓ મારીને લઈ જાય છે એ તમારો આખો વિડીયો છે.
તમે સવારે આવીને ગયા છો રાઉટિંગમાં, રાઉટિંગમાં સવારે આવીને ગયા, કેમેરા છે રોડ ઉપર. તમે પૈસા માટે જ ગાડી નાખેલી છે, રાઉટિંગમાં ફરીને ગયા છે.
તો આ આટલી ઘટના અને આક્ષેપો થયા બાદ યુવકે પોતાનું મોઢું ખોલ્યું. તેણે કહ્યું કે ગમે તે હોય, અમે તો અમારા સાહેબની સાથે જ રહીશું. રૂપિયા લીધા કે નથી લીધા, અમે તેનો સાથ છોડીશું નહીં.
કોઈ જ રેકોર્ડિંગ નથી ને કશું જ છે નહીં.
અને તમે કેમેરા
અચ્છા, તમે સાહેબનું આટલું ઉપરાણું લો છો
કઈ વાંધો નહીં.
તો અમારા સાહેબ જે સાહેબ એ તો સાહેબની
અને રેકોર્ડિંગ,
આ એવું કે છે,
સાથે તો ઊભું રહેવું પડે કે ના ઊભું
અને આ સાહેબનું
બે મિનિટ
રહેવું પડે?
રેકોર્ડિંગ નીકળ્યું તો કેવા પગલાં લેશો?
મોટા ભાઈ, આ બાજુ બે મિનિટ.
એક મિનિટ, એક મિનિટ વળી.
એ તો લેશે અધિકારીને જે પગલું લેવું હશે એ લેશે.
અને ત્યારે બી તમે એમની જોડે જ રહેશો?
હા, તો જોડે જ રહીશું ને,
પૂરું કોપરેશન, પૈસા ખાવ છે, પૂરું કોપરેશન.
એમના પૈસા લીધા હશે તોય, પૈસા લીધા હશે તો બી એમની જોડે જ રહેશો?
જોડે જ રહીશું. અમે જોડે આવીએ છીએ આઠ કલાક, આઠ કલાક માટે જોડે જ રહીશું અને જોડે જ ફરશું અને
પૈસા કિસી ને નહીં लिया है, सब सीज कर લાકે દેના.
આમાં ભાગ ખરો તમારો?
જોડે જ રહીશું.
સાચું નીકળે તો
અમારા જે સાચું નીકળે ત્યાંની વાત ત્યારે, અત્યારે ખાલી એવું કહી દો કે વાયરલ કરી દે જે હોય એ.
હા બરાબર.
ઓકે.
તો આ હતો કોન્ટ્રાક્ટ પર કામ કરતો યુવક કે જેના દ્વારા જે જવાબ આપવામાં આવ્યો કે જે પણ હોય અમે તો સાહેબની સાથે જ રહીશું. જો કે આ જે બબાલ, આ વિવાદ જે થઈ રહ્યો છે, અહીં જે ઢોર માલિકો છે તેમના દ્વારા પુરાવાઓ પણ આપવામાં આવી રહ્યા છે. વધુ વિગત સાથે મારી સાથે સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે. હાર્દિક, વડોદરા મનપા જે અવારનવાર વિવાદમાં આવતી રહી છે, ફરી એકવાર ઢોર મુદ્દે વિવાદમાં આવી છે. આ સમગ્ર જે વિવાદ સર્જાયો તેને વિગતવાર સમજાવશો?
બિલકુલથી જો વડોદરાની વાત કરીએ તો તમને ખ્યાલ હોય તો થોડા દિવસ અગાઉ ઢોરની અડફેટે સમા વિસ્તારના એક યુવકનું મોત થઈ ગયું હતું. યુવકનું મોત થયું ત્યારબાદથી જે અધિકારીઓ છે તેમના દ્વારા કર્મચારીઓને કડક કાર્યવાહી કરવાની સૂચના આપવામાં આવી, પરંતુ આઘાતમાં જાણે અવસર મળી ગયો હોય રૂપિયા કમાવાનો, ત્યાં પ્રકારનો ઘાટ જે છે તે વડોદરા શહેરમાં સર્જાયો છે. અને આ જે પશુ માલિકો છે તેમના દ્વારા અત્યારે એક ઓડિયો જે છે તે વાયરલ કરવામાં આવ્યો છે. અને ગઈકાલે જ્યારે ઢોર પાર્ટીની ટીમ કામગીરી કરવા માટે ગઈ હતી ત્યારે પણ મોટી બબાલ જે છે તે થઈ હતી. શરૂઆતથી જ આ એક સિસ્ટમ ચાલતી આવી છે કે પશુ માલિકો પોતાના પશુ જે છે તે બેફામ રીતે રખડતા મૂકી દે છે અને ત્યારબાદ ઢોરપકડ પાર્ટીની ટીમ છે તે રૂપિયા લઈને વહીવટ કરી લે છે. એટલે ટૂંકમાં કહીએ તો ઢોરપકડ પાર્ટીની ટીમ અને પશુ માલિકો છે આ બંને વચ્ચેનો વિવાદ ચરમસીમા પહોંચ્યો છે અને આ બંનેની સાંઠગાંઠના કારણે જે નિર્દોષ નાગરિકો જે છે તેમના ભોગ જે છે વડોદરા શહેરમાં લેવાઈ રહ્યા છે.
જી, અને હાર્દિક, જે રીતે આપે જણાવ્યું કે ઘણાના ભોગ લેવાઈ ચૂક્યા છે, આ સમસ્યાઓ ખૂબ વકરી રહી છે, અહીં નિયમ જે બનાવવામાં આવ્યો તેનું કડક અમલીકરણ થાય તે માટે પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, પરંતુ સામે જે આરોપ લાગી રહ્યો છે કે હપ્તાખોરી ચાલે છે તેને લઈને કેવા પ્રકારના પુરાવો પુરાવાઓ આપવામાં આવ્યા છે અને આ વિવાદ બાદ કોઈ પ્રતિક્રિયા મનપા તરફથી?
બિલકુલ, જો ભૂતકાળની વાત કરીએ તો ભૂતકાળમાં પણ અનેક વખત એવા કિસ્સા જે છે તે સામે આવી ચૂક્યા છે અને કેટલીક ઓડિયો ક્લિપ પણ થોડા સમય પહેલા વાયરલ થઈ હતી, જેમાં આ ઢોર પકડ પાર્ટીના જે કર્મચારી હોય છે, સુપરવાઇઝર હોય છે, તેમના દ્વારા આ જે પશુ માલિકો છે તેમની સાથે પૈસાની લેતી દેતી મામલે ચર્ચા કરવામાં આવે છે. ત્યારે જે તે સમયે પાલિકા દ્વારા એ કર્મચારીઓ છે તેમને છૂટા કરી દેવામાં આવ્યા હતા. પરંતુ હવે જ્યારે આ ફરી એક વખત વિવાદ જે છે તે વકર્યો છે ત્યારબાદ પાલિકાને અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા સામે આવી નથી અને પાલિકા ખુદ જાણે છે કે તેમના જે કર્મચારીઓ છે તેઓ ફૂટી જાય છે. થોડા સમય પહેલા એક નિયમ પર એવો લાવવામાં આવ્યો હતો કે કોઈ પણ કામગીરી જ્યારે સ્થળ પર કરવા જાઓ ત્યારે કર્મચારીએ પોતાનો મોબાઈલ પણ પોતાની સાથે રાખવાનો નથી, પરંતુ આ નિયમો માત્ર ને માત્ર કાગળ પૂરતા હોય છે અને જે ગ્રાઉન્ડ લેવલ પર કામગીરી થવી જોઈએ તે કામગીરી થતી નથી. એના કારણે જ વડોદરા શહેરમાં આ ઢોર પકડ પાર્ટી અને પશુ માલિકો વચ્ચે તંગદિલી ભર્યો માહોલ સર્જાય છે અને જ્યારે ઢોર પકડ પાર્ટી ઢોર પકડવા માટે જાય છે ત્યારે અફરાતફરીનો માહોલ પણ સર્જાતો હોય છે. એટલે ટૂંકમાં કહીએ તો વડોદરાનું પાલિકાનું તંત્ર છે તેમની બેફામ બનેલા પશુ માલિકો પર કોઈ પણ જાતની પકડ નથી તેવું આના પરથી પુરવાર થાય છે. અને એની પાછળનું બીજું એક મુખ્ય કારણ એ છે કે જે ઢોર પકડ પાર્ટીના કર્મચારીઓ છે તેમની પણ આ પશુ માલિકો સાથે સાંઠગાંઠ હોય છે, એના કારણે જ આ વડોદરા વાસીઓએ વેઠવાનો વારો આવતો હોય છે.
બિલકુલ, અને હાર્દિક, જે અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે, હપ્તાખોરીના જે આક્ષેપ થઈ રહ્યા છે, જો ખરેખર આ બાબત સાચી હોય તો આ ખૂબ જ ચિંતાજનક બાબત છે, ગંભીર બાબત છે. તો શું મનપા આ બાબતને, આ આક્ષેપોને ગંભીરતાથી નથી લઈ રહી?
બિલકુલ, જો મનપાએ તમામ આક્ષેપોને ગંભીરતાથી લીધા હોત તો આજે આ પ્રકારની સ્થિતિ ન સર્જાઈ હોત. અને મેં તમને કીધું કે ભૂતકાળમાં પણ અનેક કિસ્સા આવા બની ચૂક્યા છે, પરંતુ આ દાખલો બેસે એવા પ્રકારની કાર્યવાહી જે છે તે અત્યાર સુધી કરવામાં આવી નથી. કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ છે, એટલે કોન્ટ્રાક્ટ પરના કર્મચારીઓ જ્યારે ફરજ પર હોય છે દરમિયાન આ રીતે પશુ માલિકો સાથે સાંઠગાંઠ કરીને રૂપિયાની ઉઘરાણી કરી લે છે અને જ્યારે કોઈ પણ જાતનો વિવાદ સર્જાય ત્યારે થોડા સમય માટે આજે કર્મચારીઓ છે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. એટલે ટૂંકમાં પાલિકાએ હવે એવા પ્રકારની કાર્યવાહી કરવાની જરૂર છે કે જો આ પ્રકારનો વિવાદ સર્જાય તો તાત્કાલિક ધોરણે દાખલો બેસે તેવી કાર્યવાહી જે છે તે કરવામાં આવે તો જ આ કર્મચારીઓ જે છે તેઓની અંદર એક ડર પેદા થશે અને તેઓ પશુ માલિકો સાથે સાંઠગાંઠ કરતા પહેલા એકવાર વિચાર ચોક્કસથી કરશે.
બિલકુલ, અને હાર્દિક, અહીં જે આરોપો લાગી રહ્યા છે એને પણ વિગતવાર સમજવાની જરૂર છે. ઢોર માલિકો દ્વારા જે આરોપ મૂકવામાં આવ્યા છે, કઈ જે પૈસા માંગવામાં આવતા હોય છે કર્મચારીઓ દ્વારા, એ કઈ રીતે માંગવામાં આવતા હોય છે, કયા કઈ કામગીરીના નામે માંગવામાં આવે છે?
બિલકુલ, જ્યારે પણ ઢોર પકડ પાર્ટીની ટીમ જે છે તે વડોદરા શહેરમાં નીકળતી હોય છે, પાલિકા દ્વારા અલગ અલગ ઝોન પર અલગ અલગ ટીમો જે છે તે કાર્યરત કરવામાં આવી છે, ત્યારે આ જે ઢોર પકડ પાર્ટીના કર્મચારીઓ છે તેઓ અગાઉથી જ પશુ માલિકોને જાણ કરી દેતા હોય છે. એટલે પશુ માલિકો તેમના રસ્તે રખડતા ઢોર છે તેમને ઢોરવાળા સુધી લઈ જતા હોય છે અને ઢોર પકડ પાર્ટીથી બચાવતા હોય છે. ઘણી વખત એવા કિસ્સા પણ સામે આવતા હોય છે કે ઢોર પકડ પાર્ટી જે છે તે ઢોરને પકડી તો લે છે કામગીરી દેખાડવા માટે, પરંતુ થોડાક સમય બાદ, એટલે કે થોડાક અંતર દૂર ગયા બાદ આ જે ઢોર છે તેને પૈસા લઈને છોડી મૂકવામાં આવતું હોય છે. અનેક વખત એવા કિસ્સા પણ સામે આવ્યા છે કે ઢોર પકડ પાર્ટીની ટીમ જે છે તે માત્ર ને માત્ર ગાડીમાં એક વાછરડું લઈને આખા વડોદરા શહેરમાં ફરે છે અને પશુ માલિકો જે છે તેમની સામે કાર્યવાહી કરાતી હોવાના દોડ જે છે તે કરે છે. એટલે ચોક્કસથી વડોદરા મહાનગરપાલિકાની જે ઢોર પકડ પાર્ટીની ટીમ છે તેની અંદર લોલમ લોલ ચાલી રહી છે અને આ જે કર્મચારીઓ છે તેમને જાણે કહેનાર કે પૂછનાર કોઈ ના હોય તે પ્રકારનો ઘાટ જે છે તે સર્જાયો છે.
જી, અને હાલ આ જે વિવાદ સર્જાયો, આમાં હમણાં જે એક ઢોર માલિક દ્વારા નિવેદન આપવામાં આવ્યું, તેણે કહ્યું કે હપ્તો આપ્યો છે તેમ છતાં પકડીને જઈ રહ્યા છે, તો આવા પણ વિવાદ થઈ રહ્યા છે.
બિલકુલ, આ એ ખરેખર આ જે ઓડિયો વાયરલ થઈ રહ્યો છે ને ઢોર માલિક જે છે તે આક્ષેપ કરી રહ્યો છે કે હપ્તો આપવા છતાં પણ ઢોર પકડવામાં આવી રહ્યા છે. એટલે તમે એક અંદાજો લગાવો કે આ વિષય કેટલો ગંભીર છે કે એક તરફ રખડતા ઢોર જે છે તે નિર્દોષ નાગરિકોના ભોગ લઈ રહ્યા છે અને બીજી તરફ વડોદરા મહાનગરપાલિકાની ઢોર પકડ પાર્ટીના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે, તેઓ પશુ માલિકો પાસેથી હપ્તા વસૂલી રહ્યા છે. બીજી મહત્વની વાત એ છે કે ઢોર માલિકો પણ દૂધે ધોયેલા નથી, કારણ કે તેઓ પોતાના ઢોર જે છે તે રખડતા મૂકી દે છે અને જ્યારે કોઈ નાગરિક એનો વિરોધ કરે ત્યારે આ માથાભારે પશુ માલિકો છે તેઓ સામાન્ય નાગરિકો પર પણ હુમલો કરતા હોય છે, દાદાગીરી કરતા હોય છે.
જી જી અને હાર્દિક હાર્દિક આપણે વીએમસીના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમનો પણ સંપર્ક સાધવાનો પ્રયાસ કર્યો હતો, તેમની પાસેથી જવાબ માંગવાનો પ્રયાસ કર્યો, પરંતુ એ જવાબ આપવાની બદલે ભાગતા હોય તેવું લાગી રહ્યું છે, જવાબ નથી આપી રહ્યા. આપના તરફથી પણ કોઈ આવો પ્રયાસ કરવામાં આવ્યો, મનપા તરફથી કોઈ નિવેદન, પ્રતિક્રિયા લેવા માટે?
બિલકુલ, જ્યારે પણ મનપાના જવાબદાર અધિકારીઓનો સંપર્ક કરવામાં આવે છે ત્યારે તેઓ મોટે ભાગે કિસ્સામાં એવું બનતું હોય છે કે તેઓ મીડિયા કર્મીઓના ફોન જે છે તે ઉઠાવવાનું ટાળતા હોય છે. એટલે ચોક્કસથી જો મીડિયા કર્મીઓના ફોન વડોદરાના વહીવટદારો ન ઉપાડતા હોય તો પછી સામાન્ય નાગરિકોને કોઈ પણ જાતની ફરિયાદ હોય તો તેઓ રજૂઆત કરવા જાય તો જાય ક્યાં, એ સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઉભો થઈ રહ્યો છે. અને અગાઉ પણ તમને યાદ હોય કે મુખ્યમંત્રી પોતે કહી ચૂક્યા છે કે અમદાવાદ અને સુરતના મુકાબલે વડોદરા વચ્ચે છે, છતાં વિકાસમાં પાછળ રહી ગયું છે, તેની પાછળ આ પ્રકારના વડોદરાના વહીવટદારો જવાબદાર છે.
જી બિલકુલ, કારણ કે જ્યારે મનપા પર આટલા ગંભીર આક્ષેપો થતા હોય, પુરાવા સાથે જ્યારે આક્ષેપો થતા હોય, તેમ છતાં જો મનપા આગળ નથી આવતી, પ્રતિક્રિયા નથી આપતી, તેમના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ફોન નથી ઉપાડતા, જવાબ નથી આપતા, તો આ ઘણા બધા સવાલો ઉઠાવી રહ્યો છે. શું ખરેખર મનપા આ બાબતોને, આ આક્ષેપોને ગંભીરતાથી લઈ જ નથી રહી?
બિલકુલ, જો વડોદરા મહાનગરપાલિકાએ તમામ આક્ષેપોને ગંભીરતાથી લીધા હોત તો થોડા સમય અગાઉ એક નિર્દોષ યુવક જે છે તેનો ભોગ ન લેવાયો હોત. આની પહેલા પણ વડોદરા શહેરમાં કે કેટલા નાગરિકો છે કે જેમને રખડતા ઢોરના કારણે પોતાના જીવ ગુમાવ્યા છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકા જે છે તેમને જાણે સામાન્ય નાગરિકોના જીવની કોઈ પણ જાતની પરવા ના હોય તે પ્રકારનું વર્તન જે છે તે કરવામાં આવી રહ્યું છે, જે ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. અને વડોદરા શહેરની વાત કરવામાં આવે તો વડોદરા વાસીઓ જે છે તે પાલિકાની જે કામગીરી હોય છે તેનાથી અસંતુષ્ટ છે અને નાગરિકોની અંદર પણ વડોદરાના વહીવટદારો માટે જે છુપો રોષ છે તે જોવા મળી રહ્યો છે.
બિલકુલ, અને જો મનપા જવાબ ન આપે, તેમના તરફથી જો કોઈ પ્રતિક્રિયા ન આપવામાં આવે, તો શું એ માની લેવું કે આ માલધારીઓ અને અધિકારીઓ વચ્ચે ખરેખર સાંઠગાંઠ છે?
બિલકુલથી જો આ અત્યારે આપણે દર્શકોને જે અહેવાલ દર્શાવી રહ્યા છે તે એ જ વાતનો જીવતો જાગતો પુરાવો છે કે માલધારીઓ ખુદ જે છે તે કબૂલાત કરી રહ્યા છે કે અમે જે ઢોર પકડ પાર્ટીની ટીમ છે તેને વ્યવહાર આપીએ છીએ, ભરણ આપીએ છીએ, પૈસા આપીએ છીએ. એટલે તમે વિચાર કરો કે કઈ હદે આખું જે નેટવર્ક છે જે ચાલતું હશે, કારણ કે પશુ માલિક એ હદે બેફામ બની ગયો છે, એને જાણે તંત્રનો ડર નથી, તે ખુદ કબૂલ કરી રહ્યો છે કે અમે ઢોર પકડ પાર્ટીને ભરણ આપીએ છીએ. હવે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારના હપ્તા ક્યારે આપે? જ્યારે એ પોતે કંઈક ખોટું કરતો હોય ત્યારે આપે. એટલે પશુ માલિકો બેજવાબદાર બનીને પોતાના પશુ આ રીતે રસ્તા પર રઝળતા મૂકી દે છે, સામાન્ય નાગરિકો અકસ્માતનો ભોગ બને છે. ત્યારબાદ વડોદરા મહાનગરપાલિકા દ્વારા દેખાડા પૂરતી કામગીરી કરવામાં આવે છે અને પછી જૈસે ધ તે પ્રકારની સ્થિતિ જે છે તે વડોદરા શહેરમાં જોવા મળતી હોય છે.
બિલકુલ, એટલે હાર્દિક, પરિસ્થિતિ એવી છે કે અધિકારીઓને ફક્ત અહીં મલાઈ લેવામાં, મલાઈ ખાવામાં જ રસ છે અને બીજી તરફ માલધારીઓ પૈસા આપીને, હપ્તો આપીને છૂટી જાય છે. અહીં આ બધી પરિસ્થિતિ વચ્ચે જે સામાન્ય નાગરિક છે, રસ્તા પર પસાર થતો જે વાહન ચાલક છે, જે રાહદારી છે, તેનો મરો થઈ છે. વડોદરાના એવા કયા વિસ્તારો છે હાર્દિક કે જ્યાં આ સમસ્યાઓ સૌથી વધારે છે, જ્યાં સૌથી વધારે રખડતા ઢોરની સમસ્યા છે, જ્યાં સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે?
બિલકુલ, જો વડોદરા શહેરની વાત કરવામાં આવે તો જે વાસના ભાયલી રોડ છે ત્યાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે. તરસાલી વિસ્તાર હોય, ખોડિયાર નગર, આજવા રોડ, વાઘોડિયા રોડ, કિશનવાડી, ગોરવા સહિતના જે જુદા જુદા વિસ્તાર છે એ તમામ વિસ્તારોની અંદર જે રખડતા ઢોર છે તેમનું સામ્રાજ્ય જોવા મળતું હોય છે. જ્યારે ઢોર પકડ પાર્ટી બજારમાં નીકળે છે ત્યારે અફરાતફરીનો માહોલ જે છે તે સર્જાઈ જાય છે અને તમામ જે માહોલ ઊભો કરવામાં આવે છે તે માત્ર ને માત્ર દેખાડા કરવા માટે આ માહોલ ઊભો કરવામાં આવે છે. જો વડોદરા શહેરમાં રાત્રિના સમયની વાત કરીએ તો રાત્રિના સમયે વડોદરા શહેરમાં નાગરિકોનું ઓછું અને રખડતા ઢોરનું રાજ વધુ જોવા મળે છે. એટલે ચોક્કસથી આ ખૂબ જ ગંભીર વિષય છે અને આ વિષય જે છે તેનો ઉકેલ લાવવો ખૂબ જ જરૂરી છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના
બિલકુલ હાર્દિક, બિલકુલ બિલકુલ હાર્દિક, ઉકેલ લાવવો એ ખૂબ જ જરૂરી છે. આભાર આપ અમારી સાથે જોડાયા તે બદલ.